જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને બુટોડા ગામની માલિપા હું અત્યારે આવ્યો છું. બુટોડા ગામ, હળવદ તાલુકો અને મોરબી જિલ્લો. આપણા ધાનીબેન આહિર એમના ગીત સંગીતની સુરાવલીઓ આપણે સાંભળી. ખૂબ સરસ મેઘ કંઠીલું એમનું ગળું છે. સાથે એમના પતિદેવ એટલે કે એભાભાઈ આહિર આપણી સાથે ઉપસ્થિત છે.
એ બાબા.
આખે આખું ખેતર એમનું છે, કપાસ વાવ્યો છે અને જબરજસ્ત એમની પાસે નોલેજ છે ખેતીને લગતું, બરાબર. તો હવે હું બને એટલું મારું બોલવાનું બંધ રાખીશ અને એમને સાંભળજો અને ખરેખર ખેડૂતના દીકરા જે હશે એને આ વિડીયો ખૂબ ગમશે અને કંઈક નવું જાણવા જાણવા મળશે દોસ્તો. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. હાલ હરે હરે.
રાધે કૃષ્ણ મિત્રો, જય જવાન જય કિસાન. હું એભા આહિર, આ આઝાદભાઈની પંછીમાં હું આપનું સ્વાગત કરું છું.
હા <laughs>
અને આજે જે કંઈ મારી પાસે જ્ઞાન છે ખેતીવાડીનું એ હંમેશા મારા વિડીયોમાં કહું છું, પણ આજે એક આપણે આઝાદ પંછીની ચેનલમાં કહું છું તો
હા હાજી હા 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 અરે અરે વાંધો નહીં વાંધો નહીં.
બરાબર એ એમાં કહું છું. અને હું કઈ પ્રકારની ખેતી કરું છું, ખેતીના અલગ અલગ પ્રકાર છે અને અમે બંને દંપતી ભેગા મળીને જ કામ કરીએ છીએ, બરાબર.
હા વાહ વાહ
અમને અમે બે દંપતી ભેગા મળીને જ કામ કરીએ છીએ. અને અમારી આ વાડીમાં અમે કપાસ આવ્યો છે.
બરાબર.
હવે એક ખેડૂતના દીકરાને ખરેખર ખબર હોવી જોઈએ કે આપણી વાડીમાં શું થાય. કોઈ પણ વ્યક્તિ તમને પૂછે કે વર્લ્ડનું બેસ્ટમાં બેસ્ટ અનમોલ ફૂલ કયું, બરાબર આઝાદભાઈ?
હમ હાજી
વર્લ્ડની અંદર બેસ્ટમાં બેસ્ટ અનમોલ ફૂલ કયું, તો એવું તમને બતાવું છું. હાલો
હા,
જો આ રહ્યું, આ આપણે કપાસનું ફૂલ.
કપાસનું ફૂલ.
હા જો બરાબર, આ કપાસનું ફૂલ આ વર્લ્ડનું બેસ્ટમાં બેસ્ટમાં ઉત્તમ ઉત્તમ ફૂલ કહેવાય.
હાજી હમ
એ એક ખેડૂતના દીકરો હોય એને જ ખબર હોય.
હા
અને કોઈ તમને કહે કે તમે ખેડૂતનો દીકરો છો એને સાબિત એવું તો એને કહી દેવાનું કે મારી વાડીમાં વર્લ્ડનું ઉત્તમમાં ઉત્તમ ફૂલ એક છે આ કપાસનું ફૂલ, બરાબર.
બરાબર.
અને આ ફૂલ પકડો તમે.
હા
અને હજી તમને બીજું બતાવું.
હાજી આવો દોસ્તો આગળ.
હા આર્યા, આ કપાસના ફૂલ બે પ્રકારના આવે. કોઈ તમને પૂછે કે ખેડૂતના દીકરાને તો કપાસના ફૂલ એક ગુલાબી પ્રકારનો આવે છે ને અને એક આશા પીળા કલર, બરાબર.
હાજી હા સરસ સરસ. આ બેસ્ટમાં બેસ્ટ ફૂલ એટલે તમે એને કઈ રીતના કે?
હા ફૂલ વર્લ્ડની અંદર ગમે આ નોલેજ, જનરલ નોલેજનું છે ભાઈ, આ ખેડૂતના દીકરાને આવવું જોઈએ, બરાબર.
હાજી હાજી પાક્કું પાક્કું.
અને આ એક તેલબિયા પાક કહેવાય, તેલબિયા પાક, આ એક આપણે તેલબિયા પાક કહેવાય.
તેલેબિયા. હા હા
અને હવે તમને બીજું એક બતાવું છું કે એ ડાયનામેટિક ખેતી, ડાયનામેટિક ખેતી એટલે કે આપણે નક્ષત્ર આધારિત ખેતી કરી.
હા હા
એમ તમને હા ખેતીમાં ઓર્ગેનિક ખેતી થાય છે, સજીવ ખેતી થાય છે, બરાબર, રાસાયણિક ખેતી થાય છે, અને એક નક્ષત્ર આધારિત.
ખેતી ખેતીના કેટલા પ્રકાર હોય? હા હા એમાં શું હોય નક્ષત્ર?
નક્ષત્ર આધારિત એટલે ચંદ્ર કયા નક્ષત્રમાં છે એના એના આધારિત થાય. એ આપણે વડવાઉ ખેતી કરતા, બરાબર.
હા હા બરાબર.
કે દાખલા તરીકે એમ કહેતા કે તલ વાવવા હોય તો અંજવારિયામાં વાવવાના.
હા હા હા
એટલે જ્યારે સૂર્ય છે એ આપણો સૂર્ય છે ને એ આપણો પિતા કહેવાય, ભર પોષણ કરે છે અને ચંદ્ર એ આપણો ભર પોષણ કરે છે.
હા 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 બરાબર. હા હા
એટલે રાતના સમયે જો તમે તલ વાવો તો એ તમારે પાંચમ કે અંજવાળિયામાં પાંચમમાં વાવવાનું, પાંચમ છઠ સાતમમાં, બરાબર. કે એ ગાળામાં રાતના સમયે સૂર્ય વધારે અને સૂર્યનો પ્રકાશ આપણા પાક ઉપર પડે, બરાબર, તો એ ગાળામાં એને એ વધુ વધવાની શક્તિ આપે.
બરાબર. હમ
અટાણે આપણે ટિશ્યુ કલ્ચર કહેતા કે જોઈએ એટલો જ પ્રકાશ આપો.
હા હા
આપણે વડવાઓ કહેતા હતા, પણ આપણે અત્યારે ઉમાવી ગયા ટિશ્યુ કલ્ચરમાં. અને હવે તમને બીજું બતાવું કે હું મારી વાડીમાં આજ પાંચ વર્ષથી આ ઉપયોગ કરું છું ડાભડાનો, બરાબર?
હા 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 હા
ડાભડાનો આપણે અશોક શાહ કરીને છે વાપીમાં, એ બાયોલોજિક જર્નાલિસ્ટ છે અને એને જર્મનીમાં જ્ઞાન મેળવ્યું હતું.
હા હા વાહ,
હું એને હું મારો ગુરુ માનું છું, કારણ કે એને બહુ મહત્વ, એને હું વિડીયા જોઉં છું.
સરસ.
હજી જે મારે એના પાસે પુસ્તક લેવા જવાનું છે.
હમ
હવે ડાભડો તમને બતાવું, બરાબર?
હાજી,
એક મિનિટ.
આવો આવો.
હા, તમે ત્યાં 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 હા, લઈ લો.
એવું? હા હા
બરાબર. હવે મૂકો કેમેરો.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, લાવો. હા, ડાબડો.
હવે આ ડાભડો છે ભાઈ, આ ડાભડાનો ઘણી વખત ઉપયોગ કરું છું.
હા, લાવો, બાર બાર લાવો, આપણે દર્શક મિત્રોને દેખાડીએ.
હા હા, આ રહ્યો, આ મારે વર્ષથી સુધી હાલે.
દોસ્તો તમે જોઈ રહ્યા છો.
હા, આ જો આ ડાભડો છે, આ લ્યો પકડો.
હા
આ ડાભડો આપણે છે ને, આ ડાભડો આપણે શ્રાવણ મહિનાની અમાસ, શ્રાવણ મહિનાની અમાસ એટલે એના દિવસે આ મૂળિયા સાથે ઉપાડ લેવાનો, મૂળિયા સાથે ઉપાડ લેવાનો.
હમ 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 હા હા, શ્રાવણ મહિનાની અમાસ.
એને અમાસ છે, બરાબર?
હમ
સવારમાંથી ઘી ગાળામાં ઉપાડ લેવાનો આખે આખો, અને એ દર્ભ અમાસ કહેવામાં આવે છે, દર્ભ અમાસ કહેવામાં આવે છે.
હમ હમ બરાબર.
અને આનો તમારે છે ને દાખલા તરીકે આ ધોરિયો હોય, આપણે ધોરિયો જ્યાં પાણી હોય એની અંદર પણ આ રીતનું ધોરિયો હોય, ધોરિયામાં પાણીમાં આ રીતનો આડો મૂકી દેવાનો, આ આડો કે ઊભો, બરાબર?
હા, આડો, જેના લીધે પાણી આની ઉપરથી કે આની હોહરવું.
હા હા, આની પાણી આના ઉપરથી થાય એટલે આપણી જમીનમાં દાખલા તરીકે તમે પાણી આપ્યું હોય તો એ પચાસ ટકા કામ કરતું હોય, એની ડબલ શક્તિથી કામ કરશે.
હા હા, ડાભડાના હિસાબે.
હા, ડાબડા ઉપરથી પાણી જવું જોઈએ.
હા
તમારે જમીનમાં જેટલા આપણે નુકસાનકારક દુશ્મનો હોય એને પ્રજનન શક્તિમાં ઘટાડો કરશે, બરાબર?
હા હા હા, એટલે બેક્ટેરિયા કે જે તે ઓછું થાય
હા, જી એ થાય બેક્ટેરિયા જે આપણે ફાયદાકારક છે એમાં ફાયદો થાય, આપણા દુશ્મનો હોય ને એના માટે.
એ મરી જાય, એ નાશ પામે.
હા, એના દાખલા તરીકે આપણે સફાઈ અટાણ મગફળીમાં મુંડો આવ્યો, આપણે ખંભાળિયામાં અને ભાણામાં મગફળી મુંડો આવ્યો છે ને, બરાબર?
હા
એ મુંડા આ રીતનું જોવે ને તમારી પાસે તો એ એમાં મુંડામાં મુંડાનું પ્રજનન કરવાની શક્તિ ઓછી હશે.
હમ હમ
પછી અળસિયામાં આપણા દોસ્તો હોય ને એમાં પૂરેપૂરો ફાયદો કરશે અને દુશ્મનમાં ઘટાડો કરશે.
બરાબર. હમ
પછી બીજું છે કે હું વેસ્ટ ડીકમ્પોઝરનો ઉપયોગ કરું છું.
બરાબર.
બંધ કરી દો એટલે આગળ જઈએ.
ના ના, એ વાંધો નહીં તમ તારે.
હાલો, હવે વેસ્ટ ડી હા હા વેસ્ટ ડીકમ્પોઝરનો ઉપયોગ કરું છું.
અરે ભલે ચાલુ રહ્યો, ચાલુ રાખો. હા
વેસ્ટ ડીકમ્પોઝર એ આપણે ગાઝિયાબાદમાં કૃષ્ણચંદ્ર ડૉક્ટરે ગાયના છાણમાંથી જે બેક્ટેરિયા કાઢી એ ત્રણ પ્રકારના એ બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે, જેમાં ગોળમાં નાખી એક બેરલમાં બસો લીટર પાણી નાખવાનું અને ગોળ નાખવાનો અને એ બેક્ટેરિયા નાખી દો એટલે એના એક પ્રકારનો આથો આવી જાય એમ.
હમ બરાબર. અચ્છા,
જે આપણે ગૌમૂત્રનો ઉપયોગ કરીને, હા હા, સ્તર એટલે એ બેક્ટેરિયાનો આથો આવી જાય.
એનું સ્તર જામી જાય ટૂંકમાં.
એ બેક્ટેરિયા તમે જમીનમાં આપશો ને એટલે જમીનમાં આપણે જે જૂનો ગમે આ કચરો પડ્યો હોય ને એને કમ્પોસ્ટ કરી નાખશે એમ, એને સળવવાની પ્રક્રિયામાં વધારો કરશે ને હા ખાતર બની જાય અને જમીનની સુધારક કરશે.
હમ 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 ખાતર, અને એનું ખાતર બની જાય જલ્દી.
પછી તમારે નબળું પાણી હોય છે ને તો એમાં એ તમારે નબળું પાણી હોય ને એમાં પૂરેપૂરો ઉપયોગ થાય.
હમ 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 હમ
હવે જો આ મારું છે ને આ વેસ્ટેજ ડિકમ્પોઝર જૂનું છે, હું સાત આઠ વર્ષથી વાપરું છું, બરાબર?
હમ હમ
જો આ વેસ્ટેજ ડિકમ્પોઝર છે, આ રીતનું મેં ભરીને મૂકી દીધું, અત્યારે દઈ છે ને હજી આમાં મારા ડાફડો છે. જો જો આ ડાબડો આ રીતે તમે બેરલમાં ડાબડો નાખશો ને તો તમારી દવાનું કામ વધારે થશે.
હમ સાચું. હા હા હા, એની અસર એની અસર એની ગુણવત્તામાં વધારો થશે.
હા હા, અને આ આ અમાસને દિવસે તમે ડાબડો લેહો, આ અમાસને દિવસે તમે ડાબડો લેહો ને આઝાદભાઈ, તો એ આખું વર્ષ તમારે કામ આપશે, આખું વર્ષ કામ આપશે.
હમ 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 બરાબર.
આ શ્રાવણ મહિનાની અમાસ, અને જો દર અમાસે તમે લેશો ને ડાબડો આ મૂળિયા સહિત, તો એ મહિનો દિવસ કામ આપશે, બરાબર.
હમ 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 હા.
અને આમાં મારે N P K bacteria, nitrogen, phosphorus, potash, અહીં નહીં આ દેખાય નહીં, લિક્વિડ છે આપણે ઇફકોનું સરદારનું નાઇટ્રોજન ફોસ્ફરસ બેક્ટેરિયા આવે છે, કારણ કે જીવતા રાખવા પાણી નાખી દીધા, એનો ઉપયોગ કરું છું.
હમ હમ એક મિનિટ એક મિનિટ દેખાડો. હા હા, ઠીક ઠીક. હા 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 હા.
એ આપણે સરદાર કંપની જીએસએફસી વડોદરા, અને સરદાર કંપની ખેડૂતની કંપની છે ભાઈ, બરાબર.
હમ વાહ. હા,
આપણી ગવર્મેન્ટની કંપની છે, એમાંથી ખરીદી કરશું તો આપણો દીકરો નોકરી સળીએ, બરાબર, આપણો દીકરો જ નોકરી સળીએ, બરાબર.
સાચું સાચું. વાહ.
ઇફકોમાં લેવો તો એ એ આપણી જ છે, એમાં જો તમે ખરીદી કરશો ને એમાં આગળ આવશે તો ખેડૂત માટે છે, તો જ આપણો દીકરો નોકરી ચડીએ, બાકી બીજી કંપનીને લેવા દેવા કંઈ નહીં, બરાબર.
હમ વાહ વાહ.
આ આ બધા બધા બેક્ટેરિયા છે, આ પોટેશિયમ છે, પોટાશિયમના બકા હું આમાં મેં રાખ્યા છે એટલે થઈ ગયા.
હમ હમ
હું સજીવ ખેતી, આ બેક્ટેરિયાથી ખેતીનો ઉપયોગ કરું, અને બેક્ટેરિયાની ખેતીમાં આપણે ડીએપી જે આપ્યું હોય એ ડીએપી તો એ જમીનમાં સ્થાયી થઈ જાય, બરાબર.
વાહ વાહ. હમ વાહ વાહ.
તમને જ ખબર છે કે એ પચાસ ટકા ઉપયોગ થાય, એક સ્થળ થઈ જાય કેમિકલ, તો એને રીજનરેટ કરવા માટે તમારે ફરજિયાત બેક્ટેરિયા આપવા.
હા હા,
અને બેક્ટેરિયામાં શું છે કે આ એક બસો લીટર પાણી, એક કિલો ગોળ અને એક લીટર બેક્ટેરિયા, એ ચોવીસ કલાક રાખી અને પછી તમે ઉપયોગ કરી શકશો.
આપવા સાચું. હમ હમ હા હા
આને સાત આઠ દિવસ નહીં રાખવાના, અને વેસ્ટ ડિકમ્પોઝ તમને સાત દિવસે ઉપયોગ થશે, બરાબર.
હા હા
અને હંમેશને માટે આઝાદભાઈ એમ કહું કે તમે કોઈ પણ કાર્ય કરો, પત્ની પત્ની સાથે રહી અને સારા વિચારથી ખેતી કરશો ને ભાઈ, તો જ તમારો આગળ હાલશે.
<laughs> હા.
પહેલાં પહેલાં કહું, તમે દંપતી પછી પરિવાર સાથે ભેગા રહીને ભેગા રહ્યો ને ભાઈ, એ જ મહત્વનું છે, કારણ કે તમારા બેના વિચાર મળશે, એ કાંઈ થાય, હું આપણે કરવું છે, આપણી ભૂલ હોય તો પત્નીને ખબર પડે, પત્નીની ભૂલ હોય તો આપણે ખબર પડે.
વાહ ભાઈ વાહ.
એ વિચારસરણીથી તમે આગળ આવશો. અને હંમેશા માટે પરિવાર સહિત જોઈન્ટ રહ્યો, એક ટાઈમ પરિવાર સાથે ખાઓ એટલે તમને કયું તમારું સંતાન છે, કયું છે, કયું છોકરો આગળ છે, હું તકલીફ છે એ તમને ખબર પડશે.
હમ હા
એ સિવાય તમને ખબર નથી પડવાની.
હા, ભેળા બેસશો તો અન્ન મળશે તો મન મળશે.
હા હા, અન્ન મળશે તો જ મન મળશે, બરાબર.
વાહ વાહ.
બાકી દીકરો ખાલી પછી બાપા અને બાપ ખાલી પછી મા ખાય, એ તમારો કોઈ દી ના હાલે એમ.
<laughs> સાચું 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 સાચું.
સાચું કહું, દીકરો તમે ભેગા બેહીને ખાઓ તો જ થાય.
હા
એક ટાઈમ તો હું તો એમ કહું, હાથ જોડીને કહું છું ખેડૂતને, તમે એક ટાઈમ ભેગા બેહીને ખાઓ ભાઈ, બરાબર.
હા. વાહ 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 વાહ. અને હા, અને બીજું આપણે એભાભાઈ તમે કીધું કે ખેડૂત દોસ્તો વાયરો અત્યારે એટલો બધો વાયર્યો છે, પરંતુ વાતોનો દોર આપણે ચાલુ રાખીશું.
હા
સરસ મજાના સુરજ દાદા પણ તમે જો નીકળ્યા છે. એભાભાઈ આપણે આ બાજુ આવો, અહીંયા અહીંયા જ તમ તારે ઉભા રહ્યો બંને.
હા, કેમ હા બરાબર.
આ ખેડૂત એટલે શું તમે એ એ માહિતી અમને આપો.
હવે હા, જો એ મારો વિચાર થોટ છે, હું કાયમ વિચારસરણીમાં જ રહું છું ભાઈ, હું વિચાર રાખું ખેડૂત તો મારા વિચાર પ્રમાણે ખેડૂતનો અર્થ શું થાય તો ખેડૂત તો ખેતરનો પહેલો અક્ષર ખે લીધો, ડૂબતાનો ડ લીધો, ડુ લીધો એટલે ખેડૂ, અને તરતાનો ત લીધો એટલે ખેડૂત, એટલે કે ખેતરમાં ડૂબતો તરતો માનવને ખેડૂત કહેવાય, બરાબર.
<laughs> હા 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 હા
જો ખેડૂત તરત ખેતરમાં કામ કરે અને દેવામાં ડૂબી ગયો, ખેતરમાં કામ કરતો ખેડૂત દેવામાં ડૂબી ગયો અને પાંચ સાત વર્ષે એક આવે ને ત્યાં ખેડૂત તરે.
હા,
એટલે ખેડૂતને છે ને ખેતરમાં ડૂબતો તરતો માનવીને ખેડૂત કહેવામાં આવે છે મારા મત પ્રમાણે ભાઈ. અને અત્યારના જમાના પ્રમાણે જો તમે મહેનત કરશો ને ભાઈ તો આ આ ખેડૂત છે ને સદ્ધર થઈ જશે, બરાબર.
સાચું સાચું. હમ સાચું સાચું.
હું ખેતી કરું ખંતથી પરસેવા રૂપી ઝરણો વહેવાવું, બરાબર.
હમ વાહ.
ખેતી કરું ખંતથી પરસેવા રૂપી ઝરણો વહેવાવું, પરિશ્રમી એમાં ડૂબકી દે અને પારસમણી બની શકે.
હા. ઓહો હો હો.
પારસમણી ખેડૂત ખુદ પોતે પારસમણી થઈ જાય.
વાહ વાહ.
બાકી પાનને ગલે બેઠા બેઠા બે કલાક ગપ્પા મારો ભાઈ, આપણું કામ નહીં.
એનાથી કઈ ના.
વિચાર હું તો ભગવાનને એમ તમને કહું છું દરેક દર્શક મિત્રોને કે જો તમારે માગવું હોય ને તો ભગવાન પણ સારા વિચાર માગજો, કોઈ જરૂર નથી બીજું માગવાનું.
હા,
સારો વિચાર છે ને તો જ તમે આગળ આવશો. કોઈ તમે એમ કહો સંપત્તિ દોઈ દે કંઈ નહીં, સારો વિચાર છે, તમે વિચાર આવશે ને એ જ મનમાં કરશો. તમારે ખાવાનો વિચાર મનમાં ઉત્પન્ન થાય ને તો જ તમે ખાશો, નકર નહીં ખાવ, બરાબર.
સો ટકા સાચું છે. નહીંતર ભૂખ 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 જ નહીં લાગે સામે ગમે એટલું પડ્યું હશે તો.
તો હા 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 એમ નાખશે વિચાર. વિચાર તમે ભગવાનને એમ જ કે મને સારા વિચાર આપજો, એના સિવાય કોઈ દી કંઈ ભગવાન પાસે માગવાનું આવતું જ નથી, બરાબર.
વાહ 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 વાહ.
હું ખેડૂત છું પણ મારે એમ છે કે મારા પાસે જે જ્ઞાન છે, બરાબર, એ જ્ઞાન બીજા પાસે ભોગે.
હમ
અને મારું ચેનલ છે એભાભાઈ આહિર ઓફિશિયલ, બરાબર.
હા, એમાં દોસ્તો તમે ખેડી ખેતીવાડીને લગતા.
હા, ખેતીવાડીના લગતા હું જે સચોટ માહિતી દઈ ભાઈ હું જ કહી, બરાબર.
વાહ વાહ.
મારા કપાસમાં હું જો આજે તમને કહું, મેં એક વિડીયો નાખ્યો છે, અત્યારે એક લાખ ને વીસ હજાર માણસો જોયો છે.
હા હા.
મેં આ કપાસમાં યુરિયા સાથે સિમેન્ટનો પ્રયોગ કર્યો હતો, બરાબર.
ઓહો વાહ. હા
ઘણા ખેડૂતની નેગેટિવ કમેન્ટ આવી હતી, બરાબર. એનો હું જવાબ દઈ.
હા
હવે હું તમને બતાવ્યું કે આમાં મેં સિમેન્ટ નાખ્યો, સિમેન્ટ વગરનો ઓલી બાજુ તમને કપાસ એ બતાવું, તમને ખુદને ખબર પડી જાય ડિફરન્સ શું છે, બરાબર.
હા હા. હાજી હાજી.
મારી મારી વાડી મારી પ્રયોગશાળા, બરાબર.
બરાબર.
મને ફાયદો થાય તો ખેડૂતને કહી, મને ફાયદો થાય તો ખેડૂતને કહે, નુકસાન થાય તો નહીં કહે, બરાબર.
હા હા. સાચું સાચું. અને તમને થયો છે એટલે તમે કહી શકો પડતી.
હા, ના થયો છે, બરાબર, મને ખુદને થયો છે, એમ એવું કંઈ નથી કે મને નથી થયો, મને ખુદને થયો, પણ જરૂરી લિમિટમાં ઉપયોગ કરો, કોઈ દી નુકસાન થાય એવું નહીં કરવાનું.
હમ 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 હમ.
અને આપણે ક્યાં છે ભાઈ, આપણે તો કોઈ પડતર જૂની થેલી પડી એ સિમેન્ટની વાપરવાની છે, બરાબર.
હા હા
અને સિમેન્ટનો નિયમ છે ગમે એનો કે સિમેન્ટ કંપનીમાંથી પ્રોડક્શન થયું ને એનો ત્રીસ દિવસમાં ઉપયોગ કરીએ ને એ જ સિમેન્ટ તમને કામ આપશે.
હા હા. બાકી
મારે પાસે તો પડતર થેલી હતી, મેં ઉપયોગ કર્યો છે, બરાબર.
બરાબર.
આપણે ક્યાં છે? અને આપણા વૈજ્ઞાનિકો કહીએ છે કે ભાઈ વીઘે એક કિલો તમારે ચૂનો પાથરવો, અને સિમેન્ટ બને છે બોક્સાઇડમાંથી, બોક્સાઇડમાંથી બને, અને બોક્સાઇડમાંથી તમે એને ગરમ કરો અને કોલસો ભેગો કરો તો જ સિમેન્ટ બનશે, નકર સિમેન્ટ નહીં બને.
સો ટકા બોક્સાઇડમાંથી. બરાબર. હમ હમ હમ.
અને આજે જ ભાઈ આપણે જે પહેલાં તમને ખબર હોય તો કદાચ ચૂનો બનાવતા હતા, બરાબર.
હા.
એ ચૂનાને એમ જ છે, ચૂનાની ભઠ્ઠીમાં એ પથ્થર ગરમ કરે, ગરમ અને ચૂનો થઈ ગયો.
હમ ગરમ કરતા હે. સાચું.
અને આ ચૂનાની અંદર તમે કોલસો નાખશો ને એટલે મિક્સ કરીએ અને મિક્સ કરીએ એટલે કાળો થઈ જાય, બીજો કોઈ ડિફરન્સ નથી.
હમ સાચું.
પણ આપણે ઘરે પડતર થેલી હોય ભાઈ એનો ઉપયોગ કરી લેવો, બરાબર.
પાક્કું પાક્કું. સાચું સાચું.
અને નક્ષત્ર આધારિત ખેતી કરવી, બરાબર.
હમ
નક્ષત્ર આધારિત ખાસ ખેતી કરી અને નક્ષત્ર આધારિત ખેતીમાં તેમને કે તમે બહુ ખ્યાલ રાખો ને કે ભરણી કરી નક્ષત્ર આવે છે ચંદ્રમાં, ભરણી નક્ષત્ર ચંદ્રમાં, એ સમયગાળામાં કોઈ વ્યક્તિ દવા છાંટવાને ખાસ ધ્યાન રાખવું કે ભરણી એટલે એરું સાફ થયો, બરાબર ને?
કેવું? હા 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 હા, ભોરિંગ ભોરિંગ એટલે સાફ, એટલે એના ઉપરથી ભોરાણી.
આપણે તમને નહીં, હા હા, એને ભરણી, હા એને ભરણી કહેવાય.
હા સાચું.
એ ગાળામાં અમને ખબર છે કે એ ગાળામાં એક બે વ્યક્તિ જેને દવાની અસર થઈ હતી ને એ લોકોને બચવાની શક્યતા ઓછી રહે, કારણ કે આખું વાત તેથી આખું ચંદ્ર આખું વાતાવરણ ઝેરી કરી નાખે આપણે, બરાબર?
હમ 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 ઝેરી, સાચું સાચું. એમાં વીસ.
આખું હા વિષ કરી નાખે છે. એટલે એ અમુક નક્ષત્ર ઉપર આધાર કે, અને હું તો એમ કહું કોઈ પણ વ્યક્તિ ભાઈ દવા છાંટતા હો ને તો તમે માવો કે તમાકુ કોઈનું વ્યસન નહીં.
હમ હમ
તમે એક માવો પચાસ પાંચ રૂપિયાનું થાય ને તો તમે પચાસ હજારમાં ઓલા થઈ જાય, દવાની અસર થાય તો.
ટૂંકમાં એ એ ટાઈમ એટલી તમને અસર પેલી થઈ છે.
હા હા અસર, એટલે વ્યસન કરવું જ નહીં ભાઈ, વ્યસન નહીં, વ્યસન મુક્ત રાખો.
હા સાચું સાચું સાચું,
હું તો કહું વ્યસન કરવાનું જ નહીં જિંદગીમાં. વ્યસન શું કરવા કરવું?
પાકું, સાચું સાચું
ભગવાનને એમ જ કહું ભાઈ હારા વિચાર આપ, આપણે બીજું કંઈ જોતું જ નથી સાહેબ. ભગવાનને એક જ કહું હારા વિચાર આપ અને હારા કર્મ કરી, બરાબર?
સાચું સાચું.
મનુષ્ય આવે જન્મ લે તે કર્મ કર્મ કરેલા ભેગું લેતો આવે છે અને મૃત્યુ પામે ને ત્યારે કર્મ કર્મ કર્યા એ જ ભેગું લઈ જાય.
હમ હમ
બાકી મનુષ્ય માણા એમ કે ભાઈ મનુષ્ય કઈ લઈને જાય તો ખોટી વાત છે. તમે જેવા કર્મ કર્યા એ જ તમે અવતારમાં લઈને આવશો અને જે ખરાબ કે હારા કર્યા એ જ લઈને આવશો, બરાબર?
સાચું સાચું. હા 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 હા
કર્ણ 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 દાન નતું કર્યું અનાજનું તો પાછો અવતાર લેવો પડે તો ને શેઠ સગાડસાનો, બરાબર?
હા હા હા, સાચું સાચું.
કાકીને અન્નનું દાન નતું કર્યું.
સોના ચાંદીનું તો હવ હવ કરે હોય.
હા હા, અને દુનિયામાં દાન કરવું હોય ને ભાઈ તો અનાજનું દાન કોઈ પણ વ્યક્તિને ખવડાવવું, પૈસા નહીં આપવાના, બરાબર?
સાચું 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 સાચું
તમે ખવડાવશો ને એ જ સાચું દાન છે એમ.
સાચું. વાહ ભાઈ વાહ.
હા,
દોસ્તો, આપણી વાતોનો દોર ચાલુ છે. હવે આપણે ક્યાં જવાનું છે આગળ?
આપણે જે આપણો પ્રયોગ કર્યો છે ને એ હા સિમેન્ટ એ ઓલી વાળી ના વાળી ફેર છે, બંધ કરી દો તમે થોડીક વાર.
સિમેન્ટ. હા હા
જો આઝાદભાઈ, આમાં આમ આમાં શું છે, આમાં મેં સિમેન્ટ અને ઉરિયા સાથે પ્રયોગ કર્યો હતો, બરાબર?
હાજી, બરાબર.
એ કપામાં તમે ફરતે કેમેરો મારજો, ઘણી નેગેટિવ કમેન્ટ આવી હતી, બરાબર? જો આ કપાસ છે અને સિમેન્ટનો ઉપયોગ નથી કર્યો ને, બરાબર, ત્યાં અલૌકિક છે.
હા હા હા, સાચું.
જો આ ફરતે કેમેરો મારી દો, હા હા, આમાં ઉપયોગ કર્યો મેં, બરાબર?
આપ આ બધો તમે આમાં આમાં ઉપયોગ કર્યો છે? સાચું સાચું. દોસ્તો, કપાસ.
એક વીઘે એક કિલો અને એ પડતર થેલીનો, બરાબર?
ઓહો.
જૂની થેલી થઈ ગઈ ને આપણે બે મહિનાની પડતર, એનો ઉપયોગ કર્યો છે.
હમ
અને હાલો હવે તમને બીજો બતાવી દઉં.
હમ કે જેમાં તમે એનો ઉપયોગ.
નથી કર્યો એટલે ડિફરન્સ થોડોક પડશે, પણ ઓલા કરતા થોડોક આમાં આપણે વધારે સારું દેખાય.
હા
જો આ રહ્યા, જો આ દેખાય ને, જો ચાપવાન, જો બરાબર, આ આ આ જો દેખાય.
હા હા.
હવે આપણે નથી કર્યો ને એમાં જઈએ.
દોસ્તો, આ કપાસ તમે જોઈ રહ્યો, સારામાં સારી રીતે ફૂલો ફાયલો છે અને જેમાં એમણે સિમેન્ટનો ઉપયોગ કર્યો છે અને હવે નથી કર્યો એ બાજુના ખેતરમાં આપણને લઈ જઈ રહ્યા છે આપણા એભાભાઈ.
હવે તમે આમ આમાં જો, જો આ બાજુ જોઈ લ્યો, તમને ખુદને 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 ડિફરન્સ દેખાય, બરાબર?
સાચું સાચું. લોકો આ આખું તફાવત મને દેખાય. પેલો પેલો કપાસ જે છે એ ઘણો બધો મોટો છે, કદાચ કદાચ એ દોઢેક ફૂટનો છે અને અહીંયા એક ફૂટનો પણ પૂરો નથી.
ખુદ દેખાય, બરાબર? હા, ના ના, આમાં ઘણો ફેર છે. જો એની એની ગ્રોથ ઘણો છે એમ, બરાબર છે ને?
હા હા, સાચું સાચું.
જો આ તમે જોઈ લ્યો, ઘણા ભાઈ કહેતા હતા કે આ નેગેટિવ ગાંડો છે. ભાઈ ગાંડા હોય એ જ પ્રયોગ કરે, ગાંડા હોય કોઈની બાપની બીક ના હોય એમ, બરાબર?
સાચું દોસ્તો, તમે જોઈ રહ્યો છો આ કપાસ ખરેખર નબળો છે, તમે જોઈ શકો છો.
તમે કરો એમ. મેં એને આખા આ બાજુ જો, એ તો કદાચ શું છે પાછા બીજા છોકરા જાય નબળો, ઓલાના ઓલાની જે આપણે સાહ જોવ ને એને નાના ડિફરન્સ દેખાય, બરાબર?
હા હા સાચું, બધે ઉબડ ખાબડ, નાનો મોટો નાનો મોટો.
જનરલી પંદર ટકા તો ડિફરન્સ દેખાય છે. હું ફોકિયતની નથી થતો ભાઈ, હું આવશું પંદર ટકાની ડિફરન્સ દેખાય એમ, બરાબર?
સાચું સાચું
જી છે ભાઈ, ખેડૂત સાચો હોય તો એમને કમેન્ટ આવે, સાચા માણસને તમે સસડાય નહીં, બરાબર?
સાચું સાચું
ગરમ જ થઈ જાય એમ કહું. તમે કોબરાને અડવા જાવ તો કઈડી લે.
કડ એટલે
એમને સાચું છે, આપણે જે છે આપણે જૂની પડતર વસ્તુ છે એનો ઉપયોગ કરીએ, આપણે કોઈ બીજી વસ્તુનો નથી કરતા કે ભાઈ આપણે ચાર હજાર ને ચારસો રૂપિયાની થેલી લઈને કરવો, તમારે વેસ્ટ પડી તો ઉપયોગ કરો ભાઈ, એવી તો ખેડૂતને પડી જ હોય એમ.
હા હા સાચું સાચું. હમ હમ દોસ્તો તમે જોઈ રહ્યા છો.
અને જો તમને કહી દઉં કે આ હળવદની જમીન છે ને, આ ભાસ્મિક પ્રકારની જમીન કહેવાય, એ તમને કહી દઉં.
હા હા
કોઈ દીકરાને ખેડૂતને ખબર નહીં કેવી જમીન છે.
હા હળદ.
ભાસ્મિક પ્રકારની જમીન, ભાસ્મિક પ્રકારની જમીન એટલે પાણીની ઉણપ થાય એટલે પથ્થર જેવી થઈ જાય, અને પાણી આપો એટલે પોચી થઈ જાય.
હા હા
કયો દીકરો કહે છે, કોઈ ખેડૂત કહે આ ભાસ્મિક પ્રકારની જમીન છે.
સાચું સાચું. આ જો આ સાચું, આ મારા પગમાં તમે જુઓ દોસ્તો, આ બધી આ જો.
હા, આ આ ઢેફું છે ને, આ તો હજી એવડું છે, તો આ ભાંગી ના આવે જો, આને ભાસ્મિક પ્રકારની જમીન કહેવાય.
હા સો ટકા
બાકી ખેતી કરવી નહીં, ખેતી નહીં, કમ ખેતી કરવું એટલે કમ્પ્લીટ કરો. તમારે કોઈ પણ પ્રશ્ન પૂછી લેવો, બરાબર?
સાચું સાચું,
કોઈ પણ પ્રશ્ન પૂછી લેવો એમ.
પાક્કું પાક્કું. દોસ્તો આપણે તમે જુઓ, એમને સરસ મજાની આ ખેતી વિશે માહિતી આપી અને મેં ખાસ નક્ષત્ર આધારિત જે ખેતી એ મને એ ડાયનેમેટિક એ મેં એ મેં મેં એ પહેલી વાર સાંભળ્યું, મને કંઈક નવું જાણવા મળ્યું.
હા, નકશા, હા, એને ડાયનેમેટિક ખેતી કહેવાય, ડાયનેમેટિક ખેતી કહેવાય. હા એમ, હા, એવી ઘણું બધું છે ભાઈ, પણ આ તો હું છે વિડીયો કલાક ના હોય જાય, નકર એક કલાક તમને હલવાઈ ના દઉં.
અને એમ હા હા <laughs> આપણા ધાનીબેન આહિર.
ડાયનેમેટિક કેની કહેવાય. અને આપણે સાહેબ આજે ભાઈ આપણે શોખ છે, આપણે આ વર્ષ તેર વર્ષ થયા જમીનમાં, બરાબર?
હા જી બરાબર.
તેર વર્ષ ફરતે કેમેરો મારી લ્યો, બસો લીમડાના ઝાડવા દે, બસો લીમડાના ઝાડવા છે, ફરતે વાળજો, ફરતે વાળજો કેમેરો.
હા આ ફરતે ફરતે બધી બાજુ લીમડા છે દોસ્તો, અને અડીખમ લીમડા છે એમને વાવ્યા છે.
હા, બધા મેં ખુદ જાતે વાવેલા છે.
વાહ વાહ વાહ.
આપણે પર્યાવરણને જાળવવું, આપણા સમાજને જાળવવા, કોરોના આવે તેથી ઓક્સિજનના બાટલા લેવા આપણે નથી જવું ભાઈ, બરાબર?
હમ હા સાચું સાચું,
આપણે સમાજમાં એ પાંચ ઝાડવા તો વાવીને જાય ને, માણા બરે એટલા લાકડા તો આપણે ઉગાડીને જાય કે નહીં માણા, બરાબર?
સો ટકા.
સાચી વાત છે ને એમ?
હા.